કચ્છમાં ભારે વરસાદથી પ્રભાવિત લોકોને વહીવટી તંત્ર સુરક્ષા અને સલામતી હેતુ સ્થળાંતરિત કરાયા છે. ખાસ કરીને માંડવી, અબડાસા, મુન્દ્રા, ભુજ તાલુકામાં નીચાણવાળા તથા કાચા મકાન ધરાવતા લોકોને સલામત સ્થળે આશ્રય આપવામાં આવ્યો છે. ત્યારે આ તમામ લોકોના આરોગ્ય તથા જઠરાગ્નિ ઠારવા વહીવટી તંત્ર કટિબદ્ધ છે. ફૂડ પેકેટના વિતરણ સાથે આજે ફૂડ પેકેટની તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે. સામાજિક સંસ્થાઓના સહયોગથી અસરગ્રસ્તો સુધી ભોજન, પાણી, કપડાં અને દવા સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ સેવાકીય સંસ્થાઓ અક્ષયપાત્ર, રિલાયન્સ ફાઉન્ડેશન, ભુજ સ્વામિનારાયણ મંદિર આગેવાન શ્રી અરવિંદભાઈ પિંડોરિયા સહિત અન્ય સ્થાનિક સંસ્થાઓના સહયોગથી ફૂડ પેકેટનો જથ્થો તથા પાણીનો જથ્થો પૂરો પાડવામાં આવ્યો છે. ગઈકાલે તથા આજે માંડવી, અબડાસા સહિતના આશ્રય સ્થાન પર ફૂડ પેકેટનો જથ્થો રવાના કરવામાં આવ્યો છે. આ સાથે સરહદ ડેરી દ્વારા મિલ્ક પાવડરનો જથ્થો પૂરો પાડવામાં આવ્યો છે, જે માંડવી ખાતે મોકલવામાં આવ્યો છે. સાથે પાણીની બોટલો, દવા સહિતની પ્રાથમિક સુવિધાની ચીજવસ્તુઓ વહીવટી તંત્ર દ્વારા આશ્રય સ્થાનો સુધી પહોંચાડવામાં આવી છે. આજે અબડાસામાં 2000, માંડવીમાં 2400 ફૂડ પેકેટનો જથ્થો રવાનો કરવામાં આવ્યો છે. જ્યારે અંજાર, લખપત અને નખત્રાણામાં સ્થાનિક સામાજિક સંસ્થાની મદદથી ભોજન, પાણી સહિતની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે.